તો બીજી તરફ ઉપલેટામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગતસિંહજી કન્યા શાળા, બાપુના બાવલા ચોક ખાતે થયેલા આ આયોજનમાં સરકારી યોજનાઓના લાભ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકા. આજ રોજ ઉપલેટા નગરપાલિકા દ્વારા સરકારશ્રીની સૂચના મુજબ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આજના આ સેવા સેતુ કાર્યક્રમમાં માનનીય ધારાસભ્યશ્રી, શહેર સંગઠનના હોદ્દેદારો, પૂર્વ પાલિકા પ્રમુખશ્રીઓ અને સભ્યશ્રીઓ, તમામ કચેરીના સ્ટાફગણ અને અધિકારીગણ હાજર રહી સેવા સેતુ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી અને દસ વાગ્યે લોકો મેક્સિમમ લાભ લે અને લોકો આ યોજનાનો લાભથી સંતોષ પ્રાપ્ત કરે તે માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે. અને સરકારશ્રીની યોજના મુજબ છપ્પન પ્રકારની વ્યક્તિગતલક્ષી યોજનાઓનો સીધો જ એક જ સ્થળ ઉપર આજ રોજ તમામ અરજીઓનો સ્વીકાર થાય અને અરજીઓનો નિકાલ થાય તેવું રીતે સેવા સેતુ કાર્યક્રમનું ઉપલેટા નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલ છે.